ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનને જય, હર હર મહાદેવ. તો ભક્તો, આજનો આપણો વિડીયો છે શ્રાવણ મહિનાની કથા, એમ કે શિવ મહાપુરાણની કથા આપણે સાંભળવાની છે. આગળની કથાનો આપણે અહીંથી આરંભ કરીશું, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ ચેનલમાં જો નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. આગળની કથાનો આપણે આરંભ કરીશું. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, જ્યારે નારદ મુનિ ઈચ્છા અનુસાર ત્યાંથી ચાલ્યા ગયા ત્યારે ભગવાન શિવની ઈચ્છાથી માયા વિશારદ શ્રીહરિએ તત્કાળ પોતાની માયા પ્રકટ કરી. એમણે મુનિના માર્ગમાં એક વિશાળ નગરની રચના કરી, જેનો વિસ્તાર સો યોજનનો હતો. તે અદ્ભુત નગર ખૂબ જ મનોહર હતું. ભગવાને એમને પોતાના વૈકુંઠ લોકથી પણ વધારે રમણીય બનાવ્યો હતો. વિવિધ પ્રકારની વસ્તુઓ એ નગરની શોભા વધારી રહી હતી. ત્યાં સ્ત્રીઓ અને પુરુષો માટે બધા ઘણા બધા વિહાર સ્થળો હતા. તે શ્રેષ્ઠ નગર ચારેય વર્ણોના લોકોથી ભરેલા હતા. ત્યાં શીલનિધિ નામનો ઐશ્વર્યશાળી રાજા રાજ્ય કરતો હતો. તે પોતાની પુત્રીનો સ્વયંવર કરાવવા તૈયાર હતો. તેથી તેણે મહાન ઉત્સવનું આયોજન કર્યું હતું. એની કન્યાને પરણાવવા માટે ઈચ્છુક થઈને ચારેય દિશાઓમાંથી ઘણા રાજકુમારો પધાર્યા હતા, જેમણે વિવિધ પ્રકારની વેશભૂષા ભૂષા જેણે વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરી હતી અને સુંદર શોભાથી પ્રકાશિત થઈ રહ્યા હતા. એ રાજકુમારોથી તે નગર ભર્યું ભાદર્યું દેખાતું હતું. આવા સુંદર રાજનગરને જોઈને નારદજી મોહિત થઈ ગયા. તે રાજા શીલનિધિના દ્વાર પર ગયા. મુનિ શિરોમણી નારદજીને આવેલા જોઈને મહારાજા શીલનિધિએ શ્રેષ્ઠ રત્નમય સિંહાસન પર બેસાડીને એમનું પૂજન કર્યું. ત્યાર પછી પોતાની સુંદર કન્યાને, જેનું નામ શ્રીમતી હતું, બોલાવી અને તેની એની પાસે નારદજીના ચરણોમાં પ્રણામ કરાવ્યા. એ કન્યાને જોઈને નારદ મુનિ ચકિત થઈ ગયા અને બોલ્યા, હે રાજન, આ દેવકન્યા જેવી સુંદરી મહાભાગ કન્યા કોણ છે? એમની વાત સાંભળીને રાજાએ એ હાથ જોડીને કહ્યું, હે મુને, આ મારી પુત્રી છે. એનું નામ શ્રીમતી છે. હવે એના વિવાહનો સમય આવી ગયો છે.
તે પોતાને માટે સુંદર પતિ પસંદ કરવાને નિમિત્તે સ્વયંવરમાં જવાની છે. એમાં સર્વે પ્રકાશન શુભ લક્ષણ સહિત લક્ષિત થાય છે. હે મહર્ષે, આપ એનું ભાગ્ય બતાવો. રાજાના આ પ્રકારે પૂછવા પર કાર્ય આશ્ચર્ય વિહવળ થયેલા મુનિશ્રેષ્ઠ નારદ એ કન્યાને પ્રાપ્ત કરવાની ઈચ્છા મનમાં રાખીને રાજાને સંબોધિત કરીને આ રીતે બોલ્યા, હે ભૂપાલ, તમારી આ પુત્રી સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન છે, પરમ સૌભાગ્યવતી છે. પોતાના મહાન ભાગ્યને કારણે એ ધન્ય છે. સાક્ષાત લક્ષ્મીની જેમ સમસ્ત ગુણોનો અંગાર છે. એનો ભાવ એનો ભાવિ પતિ નિશ્ચય જ ભગવાન શંકરની જેમ વૈભવશાળી, સર્વેશ્વર, કોઈથી પણ પરાજય નહીં પામનાર, વીર, કામવિજયી તથા સંપૂર્ણ દેવતાઓમાં શ્રેષ્ઠ થશે. આવું કહીને રાજા પાસેથી વિદાય લઈને ઈચ્છા અનુસાર વિચારણ વિચરણ કરનારા નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. તે કામને વશીભૂત થઈ ગયા હતા. શિવની માયાએ એમને વિશેષ મોહમાં નાખી દીધા હતા. તે મુનિ મનમાં અને મનમાં જ વિચારવા લાગ્યા કે હું આ રાજકુમારીને કેવી રીતે મેળવું? સ્વયંવરમાં આવેલા નરેશોમાંથી બધાને છોડીને એકમાત્ર મને જ પરણે એ કેવી રીતે સંભવે? સમસ્ત સ્ત્રીઓને સૌંદર્ય સર્વધા પ્રિય હોય છે. સૌંદર્યને જોઈને જ તે પ્રસન્નતાપૂર્વક મારી મારે આધીન થઈ શકે, એમાં સંશય નથી. આવો વિચારીને કાયમી વિહવળ થયેલા મુનિવર નારદ ભગવાન વિષ્ણુનું રૂપ ધારણ કરવા માટે તત્કાળ તેમના લોકમાં જઈ પહોંચ્યા. ત્યાં ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને તે આ રીતે બોલ્યા, હે ભગવાન, હું એકાંતમાં તમને મારો બધો જ વૃત્તાંત કહીશ. ત્યારે બહુ સારું કહીને લક્ષ્મીપતિ શ્રીહરિ નારદજીની સાથે એકાંતમાં જઈને બેઠા અને બોલ્યા, હે મુને, હવે તમે તમારી વાત કહો. ત્યારે નારદજીએ કહ્યું, હે ભગવાન, તમારા ભક્ત જે શીલનિધિ રાજા છે એ સદા ધર્મપાલનમાં તત્પર રહે છે. એમને એક શિલા વિશાલ લોચના કન્યા છે. તે ખૂબ જ સુંદર છે. એનું નામ શ્રીમતી છે. તે વિશ્વમોહિની રૂપે વિખ્યાત છે અને ત્રણેય લોકોમાં સૌથી વધારે સુંદર છે. હે પ્રભુ, આજે હું તરત જ એ કન્યા સાથે વિવાહ કરવા ચાહું છું. રાજા શીલનિધિએ પોતાની પુત્રીની ઈચ્છાથી સ્વયંવર રચાવ્યો છે, એટલે મારે ચારેય દિશાઓમાંથી ત્યાં હજારો રાજકુમારો પધાર્યા છે. હે નાથ, હું આપનો પ્રિય સેવક છું, તેથી મને તમે મને તમારું રૂપ આપી દો, જેથી રાજકુમારી શ્રીમતી નક્કી મને જ વરે. સૂતજી કહે છે, મહર્ષિઓ નારદ મુનિની આવી વાત સાંભળીને ભગવાન મધુસૂદન હસી પડ્યા અને ભગવાન શંકરના પ્રભાવનો અનુભવ કરીને એ દયાળુ પ્રભુએ તેમને આ પ્રકારે જવાબ આપ્યો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે મુને, તમે તમારા ઈચ્છિત સ્થાને જાઓ. હું એવી જ રીતે તમારું હિત સાધન કરીશ જેવી રીતે શ્રેષ્ઠ વૈદ્ય અત્યંત પંડિત પીડિત રોગી રોગીનું કરે છે. વૈદ્ય અત્યંત પીડિત રોગીનું કરે છે, કેમ કે તમે મને વિશેષ પ્રિય છો. આવું કહીને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને મુખ તો વાનરનું આપી દીધું અને બાકીના અંગોમાં પોતાના જેવું જ સ્વરૂપ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાનની પૂર્વોક્ત વાત સાંભળીને અને તેમનું મનોહર રૂપ મળી ગયું છે એમ સમજીને નારદ મુનિને બહુ જ હર્ષ થયો. તે સ્વયંને કૃતકૃત્ય માનવા લાગ્યા. ભગવાનને શો પ્રયત્ન કર્યો છે તે તેઓ સમજી ન શક્યા. ત્યારબાદ મુનિશ્રેષ્ઠ નારદ શીઘ્ર જ એ સ્થાન પર પહોંચી ગયા જ્યાં રાજા શીલનિધિએ રાજકુમારોથી ભરેલી સ્વયંવર સભાનું આયોજન કર્યું હતું. હે વિપ્રવરો, રાજકુમારોથી ઘેરાયેલી દિવ્ય સ્વયંવર સભા બીજી ઇન્દ્રસભાની જેમ શોભી રહી હતી. નારદજી એ સભામાં જઈને બેઠા અને ત્યાં બેસીને પ્રસન્ન મનથી વારંવાર એ જ વિચારવા લાગ્યા કે હું ભગવાન વિષ્ણુ જેવું જ રૂપ ધારણ કરીને બેઠો છું, તેથી પહેલી રાજકુમારી અવશ્ય મારા જ ગળામાં વરમાળા પહેરાવશે, બીજાને પરણશે નહીં. મુનિ શ્રેષ્ઠ નારદને એ વાતની ખબર ન હતી કે મારું મોઢું કેટલું કુરૂપ છે. એ સભામાં બેઠેલા સર્વ મનુષ્યોએ મુનિને પોતાના પૂર્વરૂપમાં જ જોયા. રાજકુમાર વગેરે કોઈ પણ એમના રૂપ પરિવર્તનના રહસ્યને ન જાણી શક્યા. ત્યારે ત્યાં નારદજીની રક્ષા માટે ભગવાન રુદ્રના બે પાર્ષદ આવેલા હતા, જે બ્રાહ્મણના રૂપ ધારણ કરીને ગૂઢ ભાવથી ત્યાં બેઠા હતા. તેઓ જ નારદજીના રૂપ પરિવર્તનના ઉત્તમ ભેદને જાણતા હતા. મુનિને કામાવેશથી મૂઢ થયેલા જાણી તે બંને પાર્ષદો એમની પાસે ગયા અને અંદરોઅંદર વાતચીત કરતા કરતા એમની મજાક હસી કરવા લાગ્યા. પરંતુ મુનિ તો કામવિહ્વળ હતા જ, તેથી તેમણે એમની યથાર્થ વાત પણ સંભળા સાંભળી ન સાંભળી કરી દીધી. તે મોહિત થઈને શ્રીમતીને પ્રાપ્ત કરવાની ઈચ્છા એના આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. એ દરમિયાન તે સુંદરી રાજકન્યા સ્ત્રીઓથી ઘેરાયેલી અંતઃપુરથી નીકળી ત્યાં આવી. તેણે પોતાના હાથમાં સોનાની એક સુંદર માળા લઈ રાખી હતી. તે શુભલક્ષણા રાજકુમારી સ્વયં સ્વયંવરના મધ્યમ ભાગમાં લક્ષ્મીની જેમ અપૂર્વ શોભા પ્રાપ્ત કરી રહી હતી. ઉત્તમ વ્રતનું પાલન કરનારી તે ભૂપકન્યા માળા હાથમાં લઈને પોતાના મનને અનુરૂપ વરને શોધતી આખી સભામાં ભ્રમણ કરવા લાગી. નારદ મુનિનું ભગવાન વિષ્ણુના સમાન શરીર અને વાનર જેવું મોઢું જોઈને એ કુપિત થઈ ગઈ અને એમની તરફથી દ્રષ્ટિ હટાવીને પ્રસન્ન મનથી બીજી બાજુ ચાલી ગઈ. સ્વયંવર સભામાં પોતાના મનોવાંછિત વરને ન જોઈને તે ભયભીત થઈ ગઈ. રાજકુમારી એ સભામાં ચૂપચાપ ઊભી રહી ગઈ. એણે કોઈનાય ગળામાં જયમાળા પહેરાવી નહીં. એટલામાં જ રાજાની જેમ વેશભૂષા ધારણ કરેલા ભગવાન વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. બીજા કોઈને એમણે ત્યાં જોયા નહીં, માત્ર એ કન્યાની જ દ્રષ્ટિ તેમના ઉપર પડી. ભગવાનને જોતા જ એ પરમ સુંદરી રાજકુમારીનું મુખ પ્રસન્નતાથી ઝળ ઝળકી ઉઠ્યું. એણે તત્કાળ જ એમના કંઠમાં તે જયમાળા પહેરાવી દીધા. રાજાનું રૂપ ધારણ કરનારા ભગવાન વિષ્ણુએ રાજકુમારીને લઈને તરત જ અદૃશ્ય થઈ ગયા અને પોતાના પાદક જઈને પહોંચ્યા. ત્યાં બધા જ રાજકુમાર શ્રીમતી બાબતે નિરાશ થઈ ગયા. નારદ મુનિ તો કામદેવનાથી આતુર થઈ રહ્યા હતા, તેથી તે અત્યંત વિહવળ થઈ ઉઠ્યા. ત્યારે પેલા બંને વિપ્ર રૂપધારી જ્ઞાન વિશારદ રુદ્રગણ કામ વિહવળ નારદજી સામે એ જ ક્ષણે બોલ્યા. રુદ્રગણોએ કહ્યું, હે નારદ, હે મુનિ, તમે વ્યર્થમાં જ કામમાં મોહિત થઈ રહ્યા છો અને સૌંદર્યના બળથી રાજકુમારોને મેળવવા ચાહો છો. પોતાનું વાનર જેવું ધૃણિત મુખ જોઈ લો. સૂતજી કહે છે, હે મહર્ષિઓ! એ રુદ્રગણોનું આ વચન સાંભળીને નારદજીને ઘણો વિસ્મય થયો. તે શિવની માયાથી મોહિત હતા. એમણે દર્પણમાં પોતાનું મુખ જોયું. વાનર જેવું પોતાનું મુખ જોઈને તે તરત જ ક્રોધથી જાણે સળગી ગયા અને માયાથી મોહિત હોવાને કારણે એ બંને શિવગણોને શાપ દેતા બોલ્યા, અરે તમે બંનેએ મારા જેવા બ્રાહ્મણનો ઉપહાસ કર્યો છે, તેથી તમે બ્રાહ્મણો બ્રાહ્મણના વીર્યથી ઉત્પન્ન રાક્ષસ થઈ જાઓ. બ્રાહ્મણના સંતાન થવા છતાં તમારા આકાર રાક્ષસ જેવા જ હશે. આ રીતે પોતાને મળેલો શાપ સાંભળીને પેલા બંને જ્ઞાની શિરોમણી શિવગણ મુનિને મોહિત જાણીને કશું બોલ્યા નહીં. હે બ્રાહ્મણો, તેઓ સદા સર્વ ઘટનાઓમાં ભગવાન શિવની જ ઈચ્છા માનતા હતા. તેથી ઉદાસીન ભાવથી પોતાના સ્થાને જતા રહ્યા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. તો ભક્તો, આ કથા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો શંકર ભગવાનની જય.